નમસ્કાર મિત્રો, હું છું sanjayvaghela અને આજે એવો વિડીયો લઈને આવ્યો છું કે તમારો કોઈ તમારી જે family હોય, તમારો જે પરિવાર હોય, એક જ ફટકે અને આ વાતથી આ વાત ખાલી આ વાત નહીં તો આ ખાલી વિડીયો મારો બતાવી દેશો મિત્રો, તો એ તમારો પરિવાર આખો સુધરી જશે. જો વેર વિખેર હોય અને કોઈ આ વિડીયો મારો ખાલી સેન્ડ કરી દેશો ને મિત્રો, તો એ પરિવારનું આખો જે છૂટો પડી ગયેલો છે ને તમારો પરિવાર, એ એક થઈ જશે. તો ભોળેનાથના આશીર્વાદ લઈને અને આ વિડીયો સ્ટાર્ટ કરું છું. તો વિડીયોની સ્ટાર્ટ કરતાં પહેલાં હર હર મહાદેવ, બધાને મહાદેવ એવું સુખ આલે, પરિવારનું સુખ આલે અને બધાએ સુખ શાંતિથી જીવે મિત્રો. તો આજે આ વિડીયો તમારા પરિવારને બતાવવાનો, દર રવિવારે આ વિડીયો તમારા પરિવારમાં મારો વિડીયો ચાલુ કરીને મૂકો. અને જો પરિવારમાં કોઈ પણ દિવસ એક ઝઘડો તો શું પણ કંઈ પણ મેટર આવે ને મિત્રો, તો આ સંજય વાઘેલાને યાદ કરી લેજો. તો મારો પરિવાર, મારા પરિવારમાં હું છું, મારી વાઈફ છે, હું sanjayvaghela, ઈલા વાઘેલા આણંદથી બિલોંગ કરે છે. હું ચકલાસીથી ગામડાનો ગવારિયો માણસ છું અને આ ચકલાસીની સિટીની માણસ છે. તે છતાંય મિત્રો ડેવલપ ડેવલપ જેને કહેવાય, જે જેનું એનું મગજ કે ના હું સિટીની અહીં લગ્ન કરીને આવી છું, ભલે હું ગામડામાં આવી છું, પણ એનું જેનું માઇન્ડ છે એ ખરેખર કાબેલિયત તારીફ છે. કારણ કે એ અમારા ઘર માટે પહેલાં પહેલાં તો સવારે પાંચ વાગ્યાની ઉઠી જાય છે અને પોતાનું ઘર સમજે છે. એને અહીંયા જે એનું અહીં જે સાસરી છે એ પોતાના પિયર હોય એ રીતે જ એનું ઘર અને અમારું ઘર એ રીતે આખું ચલવે છે. તો મિત્રો તમારા ઘરમાં પણ આવી જ રીતે ડેવલપ થાય અને આવી જ રીતે તમારા ઘરમાં પણ સુખ શાંતિ મારા જેવી રહે. ભલે હું પૈસારો નથી મિત્રો, હું મહિને ખાલી દસ હજાર કમાવનારો માણસ છું, તે છતાંય મારા ઘરને એ રીતે આ માણસ સાચવે છે. દિલથી કહું, સોમાંથી સોમાંથી એંસી ટકા બૈરીઓ આટલું જોરદાર સાચવી નથી શકતી. જેમના ઘરવાળાનો પચાસ પચાસ હજાર લાખ રૂપિયા પગાર હોય મિત્રો, તો પણ આ થઈ શકતું નથી. જો મિત્રો, આ જે મેં કહ્યું એમ દસ હજારના પગારમાં પણ અમે બંને અને મારો પરિવાર, મારી મમ્મી છે, બે છોકરા છે, તે છતાંય અમે તો મસ્ત જીવન જીવીએ જ ભાઈ. તો તમારે પગાર વધારે હોય જીવનમાં જો ખટપટ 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 થતી હોય તો આ વિડીયો જોઈ લેજો, તમારું ઘર પરિવાર સુધરી જશે. બે હંગાત કહું છું મિત્રો, કારણ કે હું મારી વાઈફનું જ ઉદાહરણ આલું, એ એટલું મસ્ત મેનેજ કરે છે ને, કોઈ ના કરી શકે, સો ટકા કોઈ ના કરી શકે. કારણ કે થોડું ખાવું, જેટલું જો હોય એટલી જ ચાદર પહોળી કરવી, પગપોળા કરવા, મતલબ જો આપણો ખાટલો હોય ને એટલા જ પગપોળા કરાય, વધારાનું કરાય નહીં, એવું શીખવી જાય.
તો મિત્રો, એ એવું કહે છે કે આપણે વધારાના ખોટો ખર્ચો કરવાનો નહીં અને કોઈ આપણા પતિનો જે જે હોય સેલેરી એ પ્રમાણે જ ચાલવાનું, કોઈ વધારાના ખોટો ફિઝૂલ ખર્ચો નહીં કરવાનો એમ. તો તમારા પરિવારમાં પહેલાં પહેલું તો હું કહું એમ, દર રવિવારે, જો આજે રવિવાર છે, અમે બંને રવિવારે જે સુખ દુઃખની જે એને પ્રોબ્લેમ હોય એ મને જણાવે, હું મારે પ્રોબ્લેમ હું એને જણાવી દઉં. તો તમારા પરિવારને એક મિટિંગ જેવું રાખો. અને પહેલાં વિડીયોમાં પણ મેં આ જણાવેલું, તમને જો ખબર હોય તો, કદાચ જોયો હોય તો મારો વિડીયો તમે, તો તમારા પરિવારમાં દર રવિવાર મિટિંગ જેવું રાખો. જો ગામડામાં ભેંસોમાં અવાજ આવે છે કે નહીં? ગામડામાં છીએ અમે ભાઈ, ગામડામાં બહુ મજા આવે જીવવાની. આવી લાઈફ તો તમને સિટીમાં તમે ખોલો દીવો લઈને તો આવી લાઈફ ના મળે ગામડા જેવી. સિટીમાં તમને ખાવાનું એ ને તે ને યસ તાગર ધીંધા મળશે, પણ ગામડા જેવું જીવન, ગામડા જેવું વાતાવરણ, ગામડા જેવા લોકો બહુ મળવા મુસીબત છે મિત્રો. અને હા, મેં કહ્યું એમ દર રવિવાર તમે તમારા પરિવારને ભેગો કરો. તમારા તમારા કાકા હોય, બાપા પપ્પા, છોકરાઓ હોય, છોકરાઓની વહુઓ હોય, બધાને એક જગ્યાએ આપણે ભેગા કરવાના છે, મિટિંગ રાખવાની છે કે દર રવિવારે એક મિટિંગની અંદર કહેવાનું કે આપણા ઘરમાં કોને શું પ્રોબ્લેમ છે, કંઈ કશાની જરૂર છે, પૈસાની જરૂર, કોઈને કશું કામ છે, અને આપણે આ મહિનાની અંદર કાં તો આવતા મહિનાની અંદર આ ઘર માટે આપણે આટલું કામ કરવાનું છે, તો એ કામ માટે આટલા પૈસાની જરૂર હશે, કાં તો આપણે આવું આવું કરવું પડશે, અને આપણા બધા ભાઈઓ મળીને આ કામ કરીશું તો કામ થશે. તો એ કામને બધાય પહેલાં બધાને સમક્ષ લાવવાનું, જે જે કામ કરવાનું છે, અને બધાની સંમતિ હોય, બધા ભાઈઓ શું કહે છે એ બધાની સંમતિ લઈને આપણે એ કામને ઉપાડવાનું છે. બધા ભાઈઓના પૈસા ભેગા કરી એટલે બધા ભાઈઓ ફૂલ સપોર્ટ કરે, એવું નહીં કે એક ભાઈ આમ ફરી જાય. પેલું નહીં કહેતા ભાઈઓ ભેળા જોઈએ જીતવું હોય તો. તો આ વસ્તુ આપણે એક અહીંયા ઉતાર લાવવાની છે કે કોઈ પણ વસ્તુમાં આપણે જીતવું હોય તો આપણે ભાઈઓ ભેળા જોઈશે. આજે મારી જોડે બીજા ગામના લોકો દસ પંદર ઝઘડવા આવી ગયા, કોઈ મને મારવા આવી ગયો, તો મારા ફરિયાવાળા, મારા ગામવાળા, રામપુરાવાળા મારા સપોર્ટમાં આવી જાય બોસ. દસ જણા ઊભા રહે, કલ્ટી પકડી જાય, દોટ મિલી પડે, એમને ગાવા કાઢી કાઢે. અને મારે તો અહીં એવું જ છે, જો મને કોઈ શું છે ચાલ ભાઈ અમારા વાળા આવી જાય, શું છે ભાઈ તારે આવું છે મિત્રો. એટલે એકતા જરૂરી છે પરિવારમાં. પહેલાં પેલી પરિવારની એકતા, પરિવારમાં સુખ સંપત્તિ, સંપત્તિ આવે છે, ખોટો ખોટો ખર્ચો ના થઈ જાય, થઈ જાય ખર્ચો આવી જાય તો બધા ભેગા મળી જાઓ, બધા પરિવારને સમજાવો. વહુને કહો, વહુને એવું નહીં કે ભાઈ કોઈ બી વાત હોય વહુને નહીં કે આ વસ્તુ લાવી દીધું, વહુને નહીં જણાવવાનું, આમ નહીં કરવાનું, ના, વહુને પેલું કહો, એ ઘરની સભ્ય નથી તમારી, એ સભ્ય નથી તો એ સભ્ય તમારી છે ભાઈ. એવું નહીં વિચારવું ને કે ભાઈ પૈણી લાયા ને બધું એના કોમ જ ઘરનું કરાવવાનું છે, આવું નહીં કરવાનું મિત્રો. તો તમારું ઘર સંસાર સારો ચાલે એવું કરવાનું છે આપણે, અને કોઈને ગડબડ કોટારા થાય એવું નહીં કરવાનું. આ તો ભાઈ ત્રણ ભાઈ હોય બે ભાઈ એક થઈને ગુચપુચ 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 કરે ને પેલા ભાઈ કે યાર અહીંયા કશી ખબર પડતી નથી, રાખો સાઈડમાં, આપણે બે કરી લઈએ બધું. ખોટી વસ્તુ તું બોલ્યો, એવું ના હોવું જોઈએ. બધા ભાઈઓ એક થઈ જાઓ અને બધા ભાઈઓ હળી મળીને કરો ને મિત્રો. એક સે ભલે દો, દો સે ભલે દો, દો સે ભલે તીન, તીન સે ભલે જ્યાદા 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 વધારે કામ કરો ને તો થાય. ગમે એવું કામ હોય ને પાર થઈ જાય બોસ, કોઈની જરૂર નહીં, કોઈની તેલે જરૂર નહીં પારકાવાની. ભાઈઓ ભેડા પૂરા પરિવાર જો પોતાની સાથે હશે ને, દુઃખ ગમે એવું આવશે ને તો એ તમને સાથ આલશે, સાથ આલશે. તમે નહીં માનો, મારા જીવનમાં મુસીબત આવી ગયેલી, હું એટલી હદ સુધી તે ઘડી મને આટલી બધી બુદ્ધિ નહીં કે હું કોઈને સંભળાવું ને બધું કરું. તે ઘડી ભાઈ મારા પરિવાર મારા ઉપર, મારા પરિવાર પર, મારા પર એવું આવી ગયેલું તો મને હું શું કરું મિત્રો, એટલો બધો ટેન્શનમાં આવી ગયેલો. મેં તો મારા મમ્મી મારા પપ્પાને ફોન માર્યો, તે ઘડી હું બહાર રહેતો હતો અને મેં મમ્મી પપ્પાને મેં ફોન માર્યો, પપ્પા મને એટલું જ કે ટેન્શન ના લેતો, ટેન્શન ના લેતો, ગમે એવી મુસીબત હશે ને ટળી જશે. જિંદગીમાં જે ટેન્શનથી જ થાય છે. આટલી વાતનું ટેન્શન, ભલે કરોડો રૂપિયાનું દેવું થઈ ગયું તો દીવાનું ટેન્શન ના લઈશ, એ દેવું તો કાલે પતી જશે બોસ. મારે જે વાતનું ટેન્શન હતું ને એ થઈ ગયું તો દૂર. અત્યારે હું બિંદાસ જિંદગી જોઉં, મારે કોઈ જાતનું લફડાબાજી, કોઈ જાતનું ટેન્શન નથી મારા જીવનમાં. કારણ કે મારા પપ્પાનું કહેલું મેં માન્યું ને, અને પપ્પાએ જે મને ફોલો મેં મેં કર્યું ને ખરેખર બોસ, એટલે જ કહું છું પરિવારનું કહેલું માનજો. પરિવાર કેમ કહે છે, પોતાના બૈરું કેમ કહેજો કરજો, પોતાના મમ્મી કે પોતાના પપ્પા કેમ કહે છે, પારકા દારૂડિયા તો હળા અવરું શીખવાડી જશે. અને પોતાની પત્નીને આગળ રાખજો, કોઈ પણ કામ હોય તો એનું પહેલાં પૂછજો, આડે ના ઠોક પાઈ ઠોક કરો. હું કામ મને કરું છું બધું, મને કહું છું, મારવાની ધમકી આલે ગમે તે કરે, પણ હું અને કયા વગર કંઈ પણ કામ કરતો નહીં. એવું નહીં કે પત્નીનો બી કે પાણી લાગે, પાણી પીવું તો પાણી જેટલી સંસ્કારી મળી છે પત્ની મને કે સારું, મારે તો આમ સર્વ આમ ઊંચું થઈ ગયું છે કે ના આપણે કોઈને કેમેરા જઈને મારે કોઈ જોડે કોઈ આવી જાય ને તો અહીંયા એમ કે નીકળ, એવું છે ભાઈ મિત્રો.
તો આપણે જીવનમાં પાસા ના પડાય, એટલે પરિવારનો સાથ જોઈએ. એટલે કે રાવણ જેવું થાય પછી રાવણ હારી ગયો, રાવણ હારી ગયો. હવે એમાં થયું શું ખબરો? રાવણ કે માર્યો ખબર છે તમને? રાવણ એટલા મારે હાર્યો કે પહેલા વિડીયો મેં આ કહાની કહેલી, આજે ફરી દોહરાવું છું. રાવણ જે ઘડીએ રામનું અને રાવણનું યુદ્ધ થવાનું હતું ને, તે ઘડીએ રાવણ વિભીષણ એના પોતાના ભાઈને પૂછવા જાય છે કે ભાઈ આપણે કાલે યુદ્ધ છે ભાઈ, સવારમાં બોણો લાકડી ઉડશે, તરળ ઉડશે, ગદા ઉપર ભાઈ વસૂટશે, તો શું કરીએ? તે ઘડીએ ભાઈ રાવણને વિભીષણે એટલું જ કહી દીધું બે જ શબ્દોમાં કે ભાઈ રાવણ, જીતવું હોય ને તો ભાઈઓ ભેળા જોઈએ. જો ભાઈ ભેળા હશે ને તો જિંદગીની કોઈ તાકાત નથી કે હરાઈ શકે. એટલે જ, અને જો કાલે યુદ્ધ થયું ને અને જો તું મારું કર્યું તું નહીં મારું ને તો તું યુદ્ધ હારવાનો છે. તો ભાઈ રાવણ કહે છે બોલ ભાઈ તું કહ્યું શું કહું આપણે જોઈ લઈએ, તું પહેલાં શું કહેશું એમ. ભાઈ વિભીષણે એટલું જ કહ્યું કે પેલા સામે જે તું લડવા જાવ ને જેવો તેવો માણસ નહીં, તારા ગાભા કાઢી કાઢે એવો માણસ છે, એ પોતે ભગવાન છે, એ કૃષ્ણ એ એ જેવા તો નથી, રામ પોતે ભગવાન છે અને એની સામે લડાતું છે ગોડા. તો આ તારા ભાઈનું કહેલું મોન અને તું આ યુદ્ધ કરીશ નહીં. અને આ સીતાજીને તું લઈને અહીં બેઠી હું આ લઈને આવ્યો છું તું એ તું પાછી મિલાઈ દોસ ને તારા ગાભા કાઢી કાઢશે પેલો, અને તું માફી માગી લે તો. પણ રાવણ એકનો બે થયો નહીં મિત્રો. રાવણે માન્યું નહીં કર્યું. રાવણ કે હું જબરો, હું હું તાકાતવાળો, તૂટી પડ્યો. રાવણ મરી ગયો. શું થાય, રહેતું હશે યાર, મરી ગયો રાવણ. એટલે જ કહું છું આ વિભીષણના શબ્દો જો એને વાપરી લીધા હોત કે ભાઈ જીતવા માટે ભાઈઓ ભેળા જો, પેલા બે જણ કેવા થઈ ગયેલા, રામ ને લક્ષ્મણ એક થઈ ગયેલા બે જણ. પેલો એક તીરમાં હતા પાછી બે વસૂટે, હનુમાન હનુમાન દાદાને ગદ ગદા પાછી વસૂટે, એ પેલો જાય છે પાછો ચોપ ફેરી બા ઢગલા મારી ગયેલા, મરી ગયો રાવણ ગયો. અત્યારે હોત રાવણ, રાવણની જે લંકા સોનાની છે ને એ વાત અને આરે આ બધું લફડાબાજી કરીને બધું બફાડ્યું. આ પોત ઉઠાઈ લાવવાની કઈ જરૂર હતી, કઈ આપણે મોટા બનવાનું. આ સીતા માતા ના ઉઠાઈ લાવવા હોત એ ભાઈ જેવા તેવા નતા, તને તો તો જ મારી નાખો, સીતા માતા જ પતાવી દોત. પણ તું એટલા માટે બચ્યો ભાઈ કે તારું મૃત્યુ પેલા લક્ષ્મણના બોણ હાથે હતું, રાવણને એમના એમનો તું નિમિત્ત હતો એટલે તું બચી ગયો ને સીતા તને તો તને પાડ દોત. કે એ સીતા માતા જેવા હતા પોતે માતા હતા સારા. એટલે કહું છું કે ભાઈઓ ભેળા રહેજો ભાઈ, અને કોઈને લપસપ સપસપ કરશો નહીં ને આજુબાજુ ઝઘડો થાય તો બધા ભાઈઓ એક થઈ જજો અને આ બધું લફડાબાજી ના થાય, બધા એક રહેજો.
ફરી કેવું કે વળી કહેશે ના, આ તો બે મિનિટ વિડીયો બતાવી દીધો પરિવારમાં, પરિવારે આ કોને હોભર્યું ને આ કોને કઈ નાખ્યું, તો પછી બરકત આવે નહીં. કારણ કે બરાબર છે, સાંભળેલું સાંભળેલું શીખવાડેલું અહીં ઉતારી જ દેવાનું મગજમાં આવી ગયું. હમ બસ ફીટ થઈ ગયું. sanjayvaghela કહ્યું આપણો કે આપણે કાલથી મારા ભાઈ ભલે ઝઘડો, ભાઈ આવી જાય આ બાજુ, હવે આપણે બેન કદી ઝઘડવાનું નહીં. બોલ શું કામ હતું, કશું કામ છે, પૈસા પૈસા જરૂર છે, ખીચામાં પાકીટ કરીને આમ ના લે, પાંચસો પાંચસો નોટો જરૂર હોય. ભાઈઓ જોડે શું કામ ઝઘડવાનું યાર, ભાઈઓ જોડે એકલા એકતા રહો. ભાઈઓ આપણા પરિવારને જરૂર હોય, બે બેનને જરૂર હોય, માતાને જરૂર હોય, આપણી છોકરાઓને જરૂર હોય. છોકરાઓને એવું નહીં કે છોકરાઓને બહુ વાદે ચઢાઈ દેવાના છે, પણ છોકરાઓને કંટ્રોલમાં રાખો. છોકરા કે પોતાનો ભય હોય એ કંટ્રોલમાં રાખે. ભાઈ જો આપણે આપણે મારા ટેણીઓને બેટા તું મારો ભાઈ છું, મારા ટેણીઓનું તારે ધ્યાન રાખવાનું છે, આ તારા છોકરા છે એવું જ સમજશે. આપણો પરિવાર એક જ છે. તો આવી એકલતા રાખો મિત્રો. તો આપણે એકલતામાં પાછું પડવાનું નહીં, એકતા રાખવાની છે. તો આપણા ગુજરાતીઓ તો આમ જો નંબર વન હોય છે જ બધા, પણ ગુજરાતીઓ બચારા કમામ ને કમામ છૂટા પડી ગયા છે. બહાર અમેરિકા જતો રહ્યો, લંડન જતો રહ્યો, એવો કમાઈ ગયો ને આવો રહી ગયો. આવો રહી જાય એટલે પેલા અહીં રહ્યો રહ્યો જમીનમાં આગું પાછું કરશે, દસ્તાવેજો આમ કરી નાખશે ને. હવે આવું ના કરો. એ ભલે તો અમેરિકા રહ્યો, પણ એની જવાબદારી મારા હાથમાં છે, એના પરિવારની જવાબદારી મારા હાથમાં છે. એમ કરીને જ રહેવાનું આપણે. એનો પરિવાર, મારા ભાઈનો પરિવાર, મારો ભાભી કશું કામ છે, ભાઈ ભલે અમેરિકા રહ્યા, ચલો હું તમારા સપોર્ટમાં છું, કામ હોય તો કહેજો કંઈક. છોકરાઓને કહી દેવાનું ભલે તારા પપ્પા બહાર છે, હું શું બેઠો છું, તારો કાકો હજુ જીવે છે. આવું હોવું જોઈએ મિત્રો. તો મિત્રો આટલું બધું બહુ બોલી નાખ્યું અત્યાર લગી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે નવું નવું આવતું રહેશે, તમને મળતું રહેશે. ત્યાં લગી જય સિયારામ, જય હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. આપણો આગળ ને આગળ રહે, એકતા સદાય બની રહે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.